જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે રામા સરોવરની ઉત્પત્તિ કેવી રીતે થઈ. રુણીચા ગામની આસપાસ રામદેવજીની લોકપ્રિયતા અને તેમના ચમત્કારની ખ્યાતિ અત્યંત પ્રચલિત હતી. ગામના લોકો રામદેવજીને શ્રદ્ધાભાવે યાદ કરતા અને તેમને દેવતા સમાન માનતા. તેઓની ખ્યાતિને કારણે અનેક લોકો તેમના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા. રુણીચા નજીક જ જોધપુર પાસેના એક ગામમાં જાંભાજી નામના એક ખૂબ મોટા જમીનદાર રહેતા હતા. જાંભાજીને અહંકાર ઘણો હતો અને તેમને રામદેવજીની લોકપ્રિયતાથી ખૂબ ઈર્ષા થતી હતી. રામદેવજીની લોકપ્રિયતા જોઈને તેઓને લાગ્યું કે લોકો તેમનાથી વધુ રામદેવજીને માન આપે છે. આ ઈર્ષાથી પ્રેરાઈને તેમણે રામદેવજીની શક્તિ સાબિત કરવા માટે એક તળાવ બનાવવાનું નક્કી કર્યું. જાંભાજીએ તળાવ બનાવવામાં પૂરતું ધન અને શ્રમ લગાવ્યો અને તે તળાવને સુંદર બનાવ્યું. આ તળાવનું નામ જામા સરોવર રાખી તેમણે રામદેવજીને ત્યાં આમંત્રણ આપ્યું. જ્યારે રામદેવજી ત્યાં પહોંચ્યા ત્યારે જાંભાજીએ પોતાનું કવચ દર્શાવતા તેમને તળાવનું પાણી ચાખવા કહ્યું. રામદેવજીએ તે તળાવનું પાણી પીધું અને તાત્કાલિક કહ્યું કે આ પાણી પીવાલાયક નથી, આ પાણી સંપૂર્ણપણે ખારું છે અને ક્યાંય પણ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. આ સાંભળીને જાંબાજીએ પણ પાણી ચાખ્યું અને હકીકતમાં એ પાણી ખારું જ હતું. તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને રામદેવજી સામે શરમ અનુભવી રહ્યા હતા. ચાર પાંચ દિવસની મહેમાનગતિ બાદ રામદેવજીએ રુણીચા પાછા જવા માટે વિદાય લીધી. પરંતુ હજી જાંબાજીને આ ન ગમ્યું કે રામદેવજીએ તેમના તળાવના પાણીની ખોટ દર્શાવી. રામદેવજી રુણીચા પહોંચ્યા અને આ જામા સરોવરની ઘટનાના થોડા સમય પછી રામદેવજીએ ત્યાં એક નવું તળાવ ખોદાવવાનું કાર્ય શરૂ કર્યું. આ તળાવ રામા સરોવરના નામે ઓળખાય છે. તળાવનું નિર્માણ પૂર્ણ થયા બાદ રામદેવજીએ જાંબાજીને રામા સરોવરની મુલાકાત માટે આમંત્રણ આપ્યું.
જાંબાજીને લાગ્યું કે રામદેવજીએ મારા તળાવની ભૂલ દર્શાવી છે, તો હું પણ ત્યાં જઈને તેમના તળાવની ભૂલ દર્શાવું. જાંબાજી રણુજા પહોંચી ગયા અને રામદેવજીએ પણ તેમનું ભાવપૂર્વક સન્માન કર્યું. ત્યાર પછી તેઓ જાંબાજીને રામા સરોવર તળાવની પાસે લાવ્યા. પરંતુ રામા સરોવરનું પાણી એટલું ચોખ્ખું અને શીતળ હતું કે તેમાં કોઈ ખોટ નીકળે તેમ ન હતું. તેમનું તળાવ પર પહોંચવું માત્ર મુલાકાત ન હતું, તેમણે ત્યાં પોતાની દિવ્ય શક્તિઓ દર્શાવી. પોતાના ચમત્કારથી જાંબાજીએ રામા સરોવરમાં રેતી પેદા કરી દીધી. આ સાથે જાંબાજીએ તળાવને એક શ્રાપ આપ્યો કે આ તળાવમાં છ મહિના કરતાં વધુ સમય સુધી પાણી કદી પણ ટકશે નહીં. જ્યારે જાંબાજીને પોતાને ગામ પરત જવાનો સમય આવ્યો ત્યારે રામદેવજીએ તેમને જણાવ્યું કે તેઓ ત્યાં બનાવેલી પરચા બાવડીનું પાણી ભરીને લઈ જાય અને પોતાના જામા સરોવરમાં ઠાલવી દે, જેથી કરીને તેમના સરોવરનું પાણી પણ ફરી મીઠું થઈ જાય. રામદેવજીની કરુણતા જોઈને જાંબાજીને પોતાની ભૂલ સમજાઈ અને રામદેવજીની સામે માથું ઝુકાવી માફી માગી. જાંબાજીએ તેમના અહંકાર માટે રામદેવજી પાસે ક્ષમા માંગતા કહ્યું કે હું તમારી ખ્યાતિથી ઈર્ષ્યા અનુભવી રહ્યો હતો અને મેં આ બધા કાવતરા કર્યા, કૃપા કરીને મને માફ કરો. રામદેવજીએ જાંબાજીને માફ કરી દીધા અને કહ્યું કે ઈર્ષ્યાથી ક્યારેય કોઈનું ભલું થતું નથી. પોતાના મનને હળવું કરીને જાંબાજી ફરી તેમને ગામ પરત આવ્યા અને પરચા બાવડીનું અમૃત સમાન જળ જામા સરોવરમાં ઠાલવતા જ તે તળાવનું પાણી એકદમ ચોખ્ખું થઈ ગયું. તે દિવસ પછી જાંબાજીએ પોતાનું જીવન રામદેવજીની સેવા માટે સમર્પિત કરી દીધું. તેમણે તેમના શેષ જીવનમાં રામદેવજીના આદર અને ભક્તિમાં સમર્પિત સમય વિતાવ્યો. આ બંને પ્રસંગો માત્ર જાંબાજી અને રામદેવજીના ચમત્કાર માટે જ જાણીતા નથી, પરંતુ તે આપણા પુરાણો અને લોકકથાઓમાં તત્કાલીન ધર્મગુરુઓના આધ્યાત્મિક પ્રભાવનું પ્રતિબિંબ છે.
જામા સરોવર અને રામા સરોવર બંને તળાવો આજે પણ પ્રાચીન ઘટનાની સાક્ષી આપે છે અને લોકોને આકર્ષે છે. બાબા રામદેવજીના પવિત્ર ધામ રામદેવરામાં સ્થિત રામ સરોવર એક અત્યંત મહત્વપૂર્ણ અને આકર્ષક સ્થાન છે. જ્યારે ચોમાસાના દિવસોમાં રામા સરોવરમાં પૂરતું પાણીથી ભરાઈ જાય છે, ત્યારે તેની સુંદરતા અનેક ગણી વધે છે અને આ જગ્યા પ્રવાસીઓ અને ભક્તજનો માટે રમણીય અને આધ્યાત્મિક શાંતિ પ્રદાન કરતું સ્થળ બની જાય છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવ પીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.